હાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા? તો જય માતાજી બધાને. અને આજ તો આપણે બ્લોગ અત્યારે મોડો ચાલુ કર્યો છે અને આપણે આજ બનાવવાનું છે ભરેલા કારેલાનું શાક. તો આપણે એની બધી સામગ્રી સુધારી નાખી છે. જોવો તમે, આ છે લસણ ખાંડેલું, આ છે ડુંગળી કટરમાં કાઢી નાખી છે, અને આ મરચાં કટરમાં કાઢી નાખ્યા છે, અને આ કારેલા બાફી નાખ્યા છે. આ છે ટમેટાની કટકી ઝીણી. અને આમાં આપણે મસાલો બનાવી નાખ્યો છે. મસાલામાં નાખ્યું છે આપણે એક
ગાંઠિયા સવાણું.
આ છે સવાણું અને આ છે ગાંઠિયા અને શીંગ ખાંડેલી. અને એને મસાલો જો બનાવી નાખ્યો છે.
હા, મસાલો બનાવી નાખ્યો છે.
અને બીજું શું શું નાખ્યું મસાલા?
મરચું નાખ્યું, હળદર નાખી થોડીક, મીઠું નાખ્યું, થોડુંક લીંબુ નાખ્યું, મોરસ નાખી.
તો એ રીતનો જો આ મસાલો બની ગયો છે.
અને હવે આપણે કારેલા ભરવાના.
હવે કારેલામાં ભરી દેવાનો. જો એ કારેલામાં એ રીતે ભરશે.
કારેલા ભરી વાળવાના, આમ ભરી દેવાના કારેલા,
જો આ રીતે કારેલા ભરી દેવાના, એટલે કારેલું તમને કોઈ દી કડવું ન લાગે.
ભરી દેવાના.
જો મસ્ત કારેલા ભરાઈ ગયા. અને પછી આ જે કાંઈ આપણે વસ્તુ બધી છે એનો વઘાર કરવામાં આવશે, ગ્રેવી બનાવવાની.
એનો વઘાર કરવાનો, ગ્રેવી બનાવવાની છે.
ગ્રેવી બનશે ને પછી આ કારેલા આપણે જે ભર્યા છે એ આપણે ગ્રેવી સડી જાય પછી એની અંદર નાખવાના આવે, એટલે તમને કડવું શાક ન લાગે, કારેલાનું મીઠું થાય શાક. તો એ રીતે આપણે ભરેલાનું કારેલાનું શાક બનાવવાનું છે. તો ભરવાની પ્રોસેસ અત્યારે ચાલુ થઈ ગઈ છે. અને આપણે કાંઈ આપણે ઝાઝા જણાનું કાંઈ છે નહીં, બે જણાનું શાક બનાવવાનું છે. અને અમારા વિરાટભાઈને કંઈ ભાવતું નહીં. તમને ભાવે ભાઈ?
પાંચ કારેલાનું શાક છે, પાંચ.
એને અમારા એને કાંઈ ભાવે નહીં. તો અમારે આ બસ બે માણા હાટું પાંચ કારેલાનું શાક બનાવ્યું. એટલે જો પાંચ છે તો અમારે પાંચ થઈ પાંચે થઈ રહે આપણે બે જણાને. તો પાંચ કારેલા છે. તો હાલો આપણે ભરાઈ ગયા છે કારેલા, વઘાર કરી નાખે એટલે કમ્પ્લેટ. તો જો મિત્રો, આપણે તપેલી મેકી દીધી છે ચૂલે અને તેલ નાખી દીધું છે. તેલ આવી જાય પછી આપણે વઘાર ચાલુ કરીએ. તો જો મિત્રો, હવે
લસણ, ખાંડેલું લસણ,
ખાંડેલું લસણ નાખે છે. પેલા લસણનો વઘાર લીધો, પછી ડુંગળી કટરમાં કાઢી નાખી આપણે ઝીણી.
પછી ડુંગળી,
મસ્ત સુગંધ આવી હો.
અને ઘડીક ચડવા દેવી.
હવે ડુંગળીને ઘડીક આપણે સડવા દેવી પડશે, જરીક લાલ થાય એટલે પછી આપણે ટમેટા મરચાં નાખવાના. કા
હા,
તો ચાલો આપણે ઘડીક એને સડવા દેવી. તો જો મિત્રો, આપણે ડુંગળી થોડીક લાલ થવા માંડી છે, તો હવે એમાં મરચાં નાખી દે. આપણે કટરમાં કાઢ્યા હતા મરચાં, બે ત્રણ મરચાં, તો એમાં એ નાખી દીધા. હવે એને ઘડીક આપણે સડવા દેવાના, એટલે બે મિક્સ થઈ જાય, ગ્રેવી થઈ જાય. તો એ રીતે આપણે વઘાર કર્યો છે. પહેલાં લસણ ખાંડેલું નાખ્યું અને ડુંગળી નાખી અને મરચાં નાખ્યા, અને હવે ઘડીક સડવા દેવા, પછી આપણે ટમેટા નાખવાના. ઘડીક ભલે આપણે કકડે એટલે ડુંગળી સડી જાય કે નહીં. તો મિત્રો, જો આપણે ડુંગળી હવે ધીરે ધીરે લાલ થઈ ગઈ છે અને સડી ગઈ છે, તો હવે આપણે ટમેટા નાખશું ને.
હા, ટમેટા નાખી.
તો જો હવે ટમેટા નાખે છે એટલે સોંટે નહીં, એટલે થોડુંક સોંટવા માંડે. હવે ટમેટાને હવે કકડવા દેવા પડશે. ઘડીક ટમેટા કકડી જાય પછી બધા મસાલા નાખી દે, એટલે મસ્ત આપણે ગ્રેવી થઈ જાય. ગ્રેવી થઈ જાય પછી આપણે એમાં મસાલાને એવું ઉમેરે ને પછી આપણે ઓલા ભરેલા કારેલા એમાં નાખી દેવાના, એટલે આપણું શાક તૈયાર. તો મિત્રો, આપણે હવે ટમેટા ગળી ગયા છે, જોવો તમે. તો હવે એમાં શું નાખવાનું?
મીઠું સ્વાદ પ્રમાણે
સ્વાદ પ્રમાણે હવે મીઠું નાખવામાં, પછી
હલાવી નાખ્યું.
મીઠું નાખીને ઘડીક કકડવા દેવી એટલે ટમેટા હવે ગળી જાય એમ ને. ટમેટા તો ગળી જ ગયા છે.
હવે હળદર નાખી.
પછી હવે હળદર નાખવામાં આવશે.
ઓલામાં નાખી છે થોડીક, તો આમાં નાખી છે.
હમ થોડીક હળદર નાખી દીધી છે. મસ્ત ગ્રેવી થઈ ગઈ છે આપણે ફર્સ્ટ ક્લાસ. ટમેટા ઘણા ગળી ગયા છે, હજી એમને ગળી જશે. અને આપણે ઓલામાં મરચું તો નાખ્યું જ છે, આમાં થોડુંક નાખશું. અત્યારે પહેલાં ધાણા જીરું નાખી દો. આ પડી ગયું આપણું ધાણા જીરું.
ધાણા જીરું નાખીને થોડુંક આપણે પાણી નાખ્યું એટલે સોંટે નહીં, નકર ધાણા જીરું સોંટે જાય. ફર્સ્ટ ક્લાસ ગ્રેવી થઈ ગઈ છે આપણે તૈયાર. હવે આપણે આવશે થોડુંક મરચું.
ઓલામાં નાખ્યું એટલે એમાં થોડુંક જ નાખ્યું.
ઓલામાં નાખ્યું હતું આપણે મસાલામાં ઓલો જે ભર્યો એમાં, આમાં થોડુંક નાખવી ખાંડેલું, તો થોડુંક મરચું નાખી દીધું છે. પછી આપણે થોડુંક એને હવે કકડવા દઈએ. થોડુંક કકડી જાય એટલે થોડુંક મસ્ત સોંટે છે, એટલે થોડુંક પાણી નાખવામાં આવશે. ખાંડેલું લસણ ને ધાણા જીરું ને હળદર ને એવું નાખ્યું ને એટલે થોડુંક સોંટે, એટલે આપણે થોડુંક પાણી નાખવું પડે એટલે સોંટી જાય.
વિરાટ, આમાં થોડુંક
એટલે આપણે અત્યારે ગ્રેવી થઈ ગઈ છે મસ્ત, જોવો તમે બહુ મસ્તની ગ્રેવી થઈ ગઈ છે ને સુગંધ એ બહુ મસ્ત આવે છે. એટલે થોડુંક પાણી નાખીને હવે એને કકડવા દેવાનું. તો મિત્રો જો આપણે થોડુંક પાણી નાખી દીધું છે અને ગ્રેવી થઈ ગઈ છે.
બ બ બ
થોડાક મોરસના દાણા નાખી તો જો એ રીતે મસ્ત ગ્રેવી થઈ ગઈ છે. હવે આને થોડોક ખહડવા દેવી, પછી આપણે કારેલા નાખવાના. તો મિત્રો જો આપણે ગ્રેવી મસ્ત થઈ ગઈ છે તૈયાર, ઉફાળો આવી ગયો છે. તો આપણે કારેલાના જો આ રીતે કટકા કરી નાખ્યા છે. હવે અંદર એને નાખી દેવાના એટલે મસ્ત શાક થાય.
કારેલા.
જો આ રીતે આપણે નાખી દેવાના, પછી કકડવા દેવાનું શાક એટલે મસ્ત થઈ જાય. સરસ મજાનું જો ગ્રેવી ભળી ગઈ છે બધા કારેલામાં, મસ્ત થઈ ગયું.
વિરાટને ભાવે એવું થયું છે.
અમારે વિરાટભાઈને કારેલાનું શાક કઈ ભાવે નહીં, એટલે અમે બે જણા ખાવી, અમને અમને મજા આવે કારેલાની. તો એ રીતે આપણે કારેલા નાખી દીધા છે ને ઘડીક આપણે સડવા દેવી એટલે મસ્ત થઈ જાય શાક. તો મિત્રો જો આપણે શાક સડવા મૂકી દીધું છે અને ઘડીક હવે કકડવા દેવી, ને તો બહુ બફારો થાય. આપણે ઘડીક કાંઈ ઝાડવા હેઠે વી આવ્યા છીએ, શાક ભલે હવે ઘડીક કકડતું એટલે મસ્ત સડી જાય શાક. અને આમાં જો જામફળ ઘણા આવ્યા છે, હમણાં પાડ્યા નથી ને, મસ્ત મસ્ત જામફળ આવ્યા છે.
અમુક પાકી ગયા છે, તો હમણાં પાડશું આપણે જામફળ. મસ્ત જો અહીંયા ટાઢા છે, અહીંયા ભારે ટાઢો પવન આવે, ત્યાં તો બફારો જ થતો જ નકરો. તો હમણાં આપણે જામફળ પાડવી, કંઈક પાક્યા હોય તો. તો મિત્રો જો આપણે શાક કકડી ગયું છે અને ફર્સ્ટ ક્લાસ જો તમને દેખાડું, મસ્ત ગ્રેવી થઈ ગઈ છે અને શાક ફર્સ્ટ ક્લાસ સડી ગયું છે. તો હવે આપણે એને ઉતારી લેવી. કેવું મસ્ત કલર આવ્યો અને બહુ ટોપ ગ્રેવી બધા ભળી ગઈ કારેલામાં અને મસ્ત મસ્ત થઈ ગઈ, સુગંધ મસ્ત આવે છે. તો આ રીતે આપણે શાક બનાવ્યું અને બહુ મસ્ત શાક થયું છે. અને ગળપણને એવું નાખ્યું એટલે કડવું ન લાગે અને મીઠું શાક થાય. સવાણું, ગાંઠિયા ને શીંગ ને એવું બધું નાખીને લીંબુ ને મોરસ, તો ફર્સ્ટ ક્લાસ શાક આપણું સડી ગયું છે. તો હવે રોટલીની પ્રોસેસ હાલે છે. કા રોટલી કરવાની છે ને?
રોટલી કરવા
રોટલી બાકી છે. અમારો ભાઈ જો શું કરો ભાઈ, એને જો ક્રિકેટરનો બહુ શોખ, જો કેમ બોલિંગ કરે, બોલિંગ કરવાનો બહુ શોખ.
રોટલી બાંધી આવ્યો.
હા, કોની બોલિંગ કરશો?
આપણે સિરાજ.
સિરાજની બોલિંગ? વાહ, એટલે એ સિરાજની બોલિંગ તો નો બોલ થઈ. અમારા ભાઈ જો આમને બોલિંગ કરવાનો બહુ શોખ, એને ક્રિકેટર બનવું છે એમ કે બોલિંગ કરવાનો બહુ શોખ, તો બોલિંગ કર્યા રાખે ઘેરે ને ઘેરે.
તો ચાલો મિત્રો, બપોરાનું ટાણું થઈ ગયું છે. આજ અમારું શાક જો કારેલાનું છે, ભરેલા કારેલાનું શાક મસ્ત બનાવ્યું છે અને રોટલી છે, પછી મગનું શાક છે, છાશ છે. તો બધા ચાલો જમવા.
હલો મિત્રો, તો આપણે બપોરા કરીને ઘડીક આરામ કરી ગયા હતા. આરામ કરીને અત્યારે જઈ ગયા. જાગીને આપણે ચા બનાવી નાખી છે અને ટોસ છે. તો ચા ટોસ અત્યારે ખાલી ચાર સાડા ચાર જેવું થયું છે. તો હાલો ચા પાણી પીવા, આપણે પી લઈએ ચા.
તો મિત્રો, હવે અમે ભાણિયાભાઈના ઘરે આવ્યા છીએ અને અહીંયા દાળ સાપડીનો પ્રોગ્રામ છે, તો અહીંયા આવ્યા છીએ. અહીંયા ટેણાભાઈ ને બીજા કોક છે એ આવવાના છે ખાવા, તો અહીંયા બનાવે છે. તો જો મમ્મી ને પપ્પા સુધારે છે, પપ્પા ટમેટા સુધારે છે, મમ્મી લસણ ફોલે છે. તો બોલો.
દાળ સાપડીનો પ્રોગ્રામ છે ભાઈ, અમારા ભાણિયા ભાઈની આવ્યા છે, પછી
અને જપો જો અમારા જો ગોલકીનો ભાગ્યો આખો.
દાળ સાપડી ખાઈ નાખ્યા. કેમ લાગે વિરાટભાઈ? આજ ભાણિયા બધાને ખવડાવી દેવી દાળ સાપડી.
હમ
તમારે ખાવી હોય તો હાલો.
તો હાલો,
હા,
તમારે ખાવું હોય તો હાલો. હવે તો સફાઈ જો દાળ વઘારે છે.
બાફે
બાપ, આપણને ન ખબર પડે.
બાપુ બાફા મૂકી છે દાળ.
હા, જપો ઊભો છે જો, એને વિડીયોમાં આવું ગમે નહીં એટલે.
આવી ગયો.
દાળ ખાવા વહી આવજો બધા. હા,
હમ ને કઈ કેવું હોય તો કયો.
કાંઈ નહીં, દાળ ખાવા જેને આવવું હોય હાલો.
હમ.
હલો મિત્રો, તો જો અમારી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ વઘારી નાખી. જો મસ્ત દાળ બની ગઈ છે. એન પર પાપડ તળાય છે. સાપડી થઈ ગઈ. કાંઈ સાપડી થઈ ગઈ છે ને,
હા, આપણે થઈ ગઈ, અડધી બાકી.
અડધી બાકી છે ને પાપડ થઈ ગઈ, તળાય છે. અહીંયા અમારે જપાભાઈ ડુંગળી કાપી નાખી છે.
હવે ગગલાવશે ડુંગળી
ફર્સ્ટ ક્લાસ દાળ બની ગઈ છે. તો આ રીતની અમે દાળ કંઈક બનાવી છે.
મસ્ત ના.
અને હાલો બધા વાળું કરવા દાળ સાપડી પાપડ. અને આ વિડીયો બસ અહીંયા જ પૂરો કરવો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.